પોરબંદરમાં બ્રહ્મ સમાજની એકસો પચીસથી વધુ બહેનોને વાર્ષિક સહાય આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના ગોપનાથ મહાદેવ મંદિર ખાતે સ્વ ભાગ્ય વિજય હિંમતલાલ દવેની અડસઠમી જન્મતિથિ નિમિત્તે ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શહેર અને જિલ્લામાં રહેતા એકસો પચીસથી વધુ ગંગા સ્વરૂપ બહેનોને આગામી પાંચ વર્ષ સુધી વાર્ષિક સહાય આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ સહાય ડાયરેક્ટર બેંક મારફતે ગંગા સ્વરૂપ બહેનોના ખાતામાં જમા કરાવવામાં આવી હતી. કાર્યક્રમમાં સાંદીપની વિદ્યા સંકુલના પ્રધાનાચાર્ય બિપિનચંદ્ર ગુરુજી, કથાકાર શ્યામભાઈ ઠાકર, ડોક્ટર ભરત ગઢવી, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા, નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા પંચાયત પૂર્વ ઉપપ્રમુખ ગોપાલભાઈ કોઠારી, કાઉન્સિલર ધવલભાઈ જોશી, જામનગર રાજપૂત સમાજ પ્રમુખ હિતેન્દ્રસિંહ જાડેજા સહિત દેશદેવી આશાપુર એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉપરાંત વિશાળ સંખ્યામાં બ્રહ્મ અગ્રણીઓ અને માતા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને ટ્રસ્ટની વિવિધ સેવાકીય કામગીરીને બિરદાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુમુક્ષી મા અમૃતાત. આપણે આ પવિત્ર સ્થાનમાં બેઠા છીએ ત્યારે આ આપણા પાવનકારી નગર, જ્યાં સુદામાની ભક્તિ, ગાંધીજીની આ ગરિમા, સાંદીપની સ્થિત હરિમંદિરથી આપણે સૌ દીક્ષિત એવા આપણા સુરખાબ નગરમાં આજની આ સુંદર સાંજે આવા સરસ પ્રોગ્રામમાં હાજર રહેવા માટે હું આનંદ અનુભવું છું. હમણાં અમારા ગુરુજીને કહેતો હતો કે બધા ભૂદેવો વચ્ચે રહેવું એ જિંદગીનો મોટો લાભ હોય છે. મંચ બિરાજમાન અમારા પ્રધાનાચાર્ય બિપિનભાઈ ગુરુજી, અમારા મિત્ર પ્રેમશંકરભાઈ, ભરતભાઈ દવે, આપણા સૌના વડીલ એવા અને આમ તો એમને અહીંયા બેસાડવા જોઈએ દવે સાહેબ, અમારા કથાકારોમાં ગૌરવ એવા શ્યામભાઈ. આપણે નવાઈ લાગશે, વિશ્વભરના કથાકારો જ્યારે અહીંયા આવે અને એને સંસ્કૃત શીખવું હોય તો ભાઈ શ્રી એમને કહે છે એવા શ્યામભાઈ, અન્ય મિત્રો. આમ તો એવું છે કે પટેલ સાહેબ બધા નામ લેવાનું મન થઈ જાય, પણ અમારા ભીખુદાનભાઈ સરસ વાત કરે કે પથારી કરતા સવાર પડે શું ક્યારે. આ નાતે ઉપસ્થિત આપ સૌ અને ખાસ આ યુવા જેના લઈને આપણે ભેગા થયા છીએ, એમના વિશે મરીઝની એક વાત મને યાદ આવે છે કે બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર છે. તો જે ભાઈશ્રી હંમેશા કહેતા હોય છે કે ભૂદેવોનું કાર્ય વર્ષોથી, પેઢીઓથી અથવા તો વિશ્વ શરૂ ત્યારથી એ સમાજની સેવા કરવાનું રહ્યું છે.
વિરામ આપીશ. એ રિદ્ધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવ નિધિ દે, વંશ મે વૃદ્ધિ દે, બાકબાની એ હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે શંભુરાની. એ દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાણી. એ સજ્જન સે હિત દે, કુટુંબ में પ્રીત દે, જંગ में જીત દે જય ભવાની રે જીરે જંગ में જીત દે જય ભવાની રે જીરે જંગ में જીત દે જય ભવાની. મંચ પર ઉપસ્થિત પ્રધાનાચાર્ય સંદીપનીના તથા અમારા ભરતભાઈ માનનીય પ્રેમશંકરભાઈ, ડોક્ટર ગઢવી સાહેબ તથા શ્યામભાઈ ભાગવતાચાર્ય તથા મંચ પર બેઠેલા સૌ શ્રેષ્ઠીઓ તથા જેના લીધે આપણે સૌ અહીં મેળાવડો થયો છે અને ભેગા થઈએ છે સારા કાર્ય માટે, તો એવા આપણા નીરવભાઈ, કે નીરવભાઈની વાત તો કરી ના શકાય, કારણ કે એ આપણા બ્રહ્મ સમાજનું ગૌરવ છે. ભાગ્ય વિજયભાઈ ને આવા સુપુત્ર, કારણ કે ઘણી વખત આપણે જોતા હોય છે પપ્પા દીકરાની ચિંતા કરતા હોય છે. નગરપાલિકાએ ઘણી વાર આવે કે બેન, મારા દીકરાને કંઈક એવું હોય તો આપજો ને નોકરી જેવું. એટલે સી જનરેશન ફેર છે કે એ પોતાના ડેડી છે એ પોતાના દીકરા માટે આવે, એના બદલે કે નીરવભાઈ છે એ એના પપ્પાના સંસ્મરણોમાં આપણા બ્રહ્મ સમાજ દ્વારા જે કાર્ય બ્રહ્મ સમાજ માટે જે કરવામાં આવે છે એ નીરવભાઈ કરે છે. એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ તાળીઓ થઈ જાય. આપણા બ્રહ્મ સમાજના ગંગા સ્વરૂપા બહેનોને વાર્ષિક ફાળવણીમાં પણ કેટલા દિવસથી તૈયારી કરતા હતા. અને મારી વાત કરું તો સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજમાં મહિલા પાકમાં મને પ્રેમશંકરભાઈ અને અશ્વિનભાઈ એ મને પ્રમુખ બનાવેલી હતી, મહિલા પ્રમુખ હતી. ત્યારે અમે લોકોએ ખૂબ સરસ જે એ લોકોના આદેશ હતા એ પ્રમાણે આપણા સમાજ માટે કામ કરતા. અને મારી પાસે તો લિસ્ટ હોય કે જે બહેનોને વર્ષે લાભ મળવાનો હોય તો અશ્વિનભાઈનો મને ફોન આવી જાય કે બેન, આપણે આ દિવસે કરવાનું છે. તો મારા દવાખાનાના આસિસ્ટન્ટ કમ્પાઉન્ડર નર્સ બેન છે એ પોસ્ટકાર્ડ રાખતા અને એ પોસ્ટકાર્ડમાં બધા બહેનોને અમે લખી દેતા લેટર કે આ દિવસે જવાનું છે, એટલે બધા બહેનો ગોપનાથ આવતા. હવે એ લિસ્ટ સદભાગ્યે મારે નીરવભાઈએ મને પોસ્ટ કર્યું કે આપણે ગંગા સ્વરૂપા બહેનોને આવી રીતના કરવાનું છે. તો મેં નીરવભાઈને પૂછ્યું કે મારી પાસે એક લિસ્ટ છે આપણું, તો મોકલાવું? તો એ લિસ્ટ નીરવભાઈને આપણે મોકલ્યું અને બધા ગંગા સ્વરૂપા બહેનોને એનો લાભ મળશે. તો એ બદલ હું નીરવભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને